હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ છની સત્ર નંબર બેમાં હિન્દીની આઈડિયલની સ્વાધ્યાય પોથી, બરાબર? એમાં આજે આપણે જોવાનું છે પહેલું કાવ્ય इतनी શક્તિ હમે દેના દાતા. આ એક પ્રાર્થના છે જેના લેખક છે અભિલાષ. એ આજે આપણે જોવાનું છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા કોઈ વિદ્યાર્થીને જરૂર હોય તો એને પણ આપણો વિડીયો શેર કરજો, જેથી કરીને બીજાને પણ આપણે મદદરૂપ થઈએ. હવે ઘણા બધાના વિદ્યાર્થીને એવું હશે કે કોઈને વિકલ્પ કે એ પ્રશ્ન, વિકલ્પની જગ્યાએ પ્રશ્ન હશે, તો ખોટી ચિંતા કરતા નહીં. આપણા આ પાઠમાં બધે બધા પ્રશ્નો આવી જશે, બરાબર? આઈડિયલની ટૂંકમાં બધી સ્વાધ્યાય પોથીનું આવી જશે આ પાઠની અંદર, બરાબર છે? કોઈને વિકલ્પ હોય કે કોઈને પ્રશ્ન જવાબ હોય તો આપણે વિકલ્પ આપેલા છે, એટલે આપણે વિકલ્પથી શરૂઆત કરશું. ચાલો તો હવે પાઠની આપણે શરૂઆત કરીએ. એમાં પેલું છે વિકલ્પો. એમાં પેલો છે इतनी શક્તિ હમે દેના દાતા કાવ્ય કે કવિ કોણ હે? તો જવાબ આવશે સી, અભિલાષ. પછી આગળ બીજું, इतनी શક્તિ હમે દેના કાવ્ય મેં કવિ ને ઈશ્વર કો ખાલી જગ્યા રૂપ में સંબોધિત કિયા હે? તો જવાબ આવશે બી, દાતા. પછી આગળ ત્રીજું, હમારે મન મેં કેસી ભાવના નહીં હોની ચાહીએ? તો જવાબ જવાબ આવશે એ, બદલે કી. પછી ચોથું, ખાલી જગ્યા ખુશીઓ કે બાટે સભી કો? તો જવાબ આવશે સી, ફૂલ. પછી આગળ પાંચમું, કર દે ખાલી જગ્યા હર એક મન કા હોના? તો જવાબ આવશે બી, પાવન. પછી આગળ આવે છે બીજી બીજો પ્રશ્ન, ખાલી જગ્યા રિક્ત સ્થાનો કે પૂર્તિ કીજીએ. એમાં પેલું છે કવિ ઈશ્વર સે મન કા વિશ્વાસ કમજોર ન હો એસી પ્રાર્થના કરતે હે? તો જવાબ આવશે વિશ્વાસ. પછી બીજું, કવિ અજ્ઞાન કે અંધેરે કો દૂર કરના ચાહતે હે? તો જવાબ આવશે અજ્ઞાન. પછી ત્રીજું, કવિ બુરાઈ સે બચ કે રહેના ચાહતે હે? તો જવાબ આવશે બુરાઈ. પછી ચોથું છે કિસી કા કિસી સે બેર નહીં હોના ચાહીએ? તો જવાબ આવશે બેર. પછી આગળ પાંચમું, ધરતી પર પાપ કા બોજ છે? તો જવાબ આવશે પાપ. પછી આગળ ત્રીજો પ્રશ્ન, નિમ્નલિખિત પ્રશ્નો કે એક દો વાક્ય મેં ઉત્તર લીખીએ. એમાં પેલું છે કવિ ઈશ્વર સે કિસકી રોશની માંગતા હે? તો જવાબ આવશે કે કવિ ઈશ્વર સે જ્ઞાન રૂપી રોશની માંગતે હે. પછી બીજું છે કવિ કેસી જિંદગી કે લીએ ઈશ્વર સે પ્રાર્થના કરતે હે? તો જવાબ આવશે કે કવિ ઈશ્વર સે એસી જિંદગી કે લીએ પ્રાર્થના કરતે હે કે વહ હમેં જીતને ભી જિંદગી દે વહ ભલી હો. પછી ત્રીજું, કવિ સભી કે જીવન કો કેસા બનાના ચાહતે હે? તો જવાબ આવશે કે કવિ સભી કે જીવન કો મધુવન કે સમાન સુંદર બનાના ચાહતે હે.
પછી આગળ ચોથું, હમેં કિસકે બારે में सोचना चाहिए? તો કે હમેં સદા દૂસરોં की ભલાઈ કે બારે में सोचना चाहिए. પછી આગળ પાંચમું, હમારા મન પાવન कैसे बनेगा? તો કે હમારા મન કરુણા રૂપી જલ સે પાવન બનેગા. પછી આગળ છઠ્ઠું, હમેં દુશ્મની સે કિસકે કિસકે ખો જાને કા ડર હૈ? તો કે હમેં દુશ્મની સે ખુદ સે ही ખો જાને કા ડર હૈ. પછી સાતમું, આને વાલા કલ કેસા હોગા? તો કે આને વાલા કલ ગુજરે હુએ કલ જૈસા બુરા ન હોગા. પછી આગળ આઠમો પ્રશ્ન, કિસકી રચના કા અંત નહીં હોના ચાહીએ? તો કે ઈશ્વર કી બનાઈ હુઈ રચના કા અંત નહીં હોના ચાહીએ. પછી આગળ ચોથો પ્રશ્ન, નિમ્નલિખિત પ્રશ્નો કે દો તીન વાક્ય में उत्तर लिखिए. એમાં પેલું છે કે હમેં कैसे रास्ते पर चलना चाहिए और क्यों? तो कि हमें नेकी के रास्ते पर चलना चाहिए क्योंकि इसी से जीवन में सुख और शांति को प्राप्त किया जा सकता है। પછી બીજું, કવિ ईश्वर से कैसी जिंदगी की कामना करते हैं? तो कि कवि ईश्वर से ऐसी जिंदगी की कामना करते हैं कि जिससे उसका प्रति हमारा विश्वास कभी भी कम न हो और हम सदा नेक रास्ते पर चलते हुए लोगों के दुख दूर कर सके। પછી ત્રીજું છે, કવિતા में कैसा जल बहाने की प्रार्थना की गई है और क्यों? तो ये कविता में प्रभु से करुणा रूपी जल बहाने की प्रार्थना की गई है जिससे सभी लोगों के मन पूर्ण रूप से पवित्र बन जाए। પછી ચોથું, सबका जीवन ही बन जाए मधुबन का भावार्थ क्या है? तो कि इस पंक्ति का भावार्थ यह है कि सबके जीवन में खुशियों के फूल इतने होने चाहिए कि उनका जीवन खुशियों से भर जाए, जिससे सभी का जीवन सुखी बन जाए। પછી આગળ પાંચમું, धरती पर हर तरफ क्या है और क्यों है? तो कि धरती पर हर तरफ जुल्म और बेबसी है। हर आदमी डरा डरा सा है कि क्योंकि उसे कोई ऐसी शक्ति दिखाई नहीं देती जो अत्याचारियों का सामना करे। પછી આગળ પાંચમું, નિમ્નલિખિત પ્રશ્નો કે સવિસ્તર ઉત્તર લીખીએ. હવે આવે છે મોટા પ્રશ્નો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને તમારા બીજા મિત્રો સુધી પણ વોટ્સઅપ દ્વારા પણ તમે શેર કરી શકો છો, જેથી આપણે પણ બીજાને હેલ્પ કરી શકીએ. પછી આગળ આવે છે પહેલો પ્રશ્ન, મન કા વિશ્વાસ કમજોર હોના ऐसा કવિ ક્યોં કહેતે हैं? तो कि कवि ईमानदारी से नेक रास्ते पर चलना चाहते हैं और इस रास्ते पर चलने में उन्हें बहुत कठिनाइयों का सामना करना पड़ेगा। इस समय गलती से भी कोई भूल न कर बैठे और इस रास्ते पर चलने में कदम न डगमगाए, इसलिए मन का विश्वास कमजोर न हो बल्कि नेक रास्ते पर चलने की शक्ति मिले, ऐसा कवि कहते हैं। પછી આગળ બીજું, हम जगत में क्या अर्पण करना चाहते हैं और क्यों? तो कि हम जगत में सुख शांति और मैत्री भाव अर्पण करना चाहते हैं। आज संसार में बुराइयां बढ़ रही है, जीवन में सुख शांति की कमी है, लोग एक दूसरे के दुश्मन बन रहे हैं, इसलिए इस अशांत और दुखी संसार को हम सुख शांति अर्पण करना चाहते हैं।
પછી આગળ ત્રીજો પ્રશ્ન, હમ સભી કો ક્યા બાંટના ચાહતે હૈ ઓર ક્યોં? તો કે હમ સભી કો ખુશિયા કે ફૂલ બાંટના ચાહતે હૈ ताकि उनका जीवन सुखों से भर जाए। उनके जीवन में कांटे होंगे तो उन कांटों को ही चुभन हम भी अनुभव करेंगे। इस दर्द से बचने के लिए हम सबको खुशियों के फूल बांटेंगे। પછી આગળ છઠ્ઠો પ્રશ્ન, નિમ્નલિખિત કાવ્ય પંક્તિઓ કા ભાવાર્થ લીખીએ. એમાં પેલું છે, બેર હોના કિસી કા કિસે ભાવના મન મેં બદલે કી હોના. તો આનો અર્થ શું થાય? તો કે હમે हम में से किसी की किसी से दुश्मनी न हो और अगर कभी हो जाए तो हमारे मन में बदला लेने की भावना पैदा न हो। પછી આગળ બીજું છે, અપની કરુણા કા જલ તું બહા કે કર દે પાવન હર એક મન કા હોના. એટલે કે ઈશ્વર તું અપની કરુણા કા જલ બહાકર હમ સબકે મન કે હર એક કોને કો પવિત્ર કર દે. પછી આગળ આવે છે સાતમો પ્રશ્ન, નિમ્નલિખિત કાવ્ય પંક્તિયા પૂર્ણ કીજીએ. તો કાવ્ય પંક્તિ તમારે પૂરી કરવાની છે. તો કે ઇતની શક્તિ હમેં દેના દાતા, મન કા વિશ્વાસ કમજોર હોના, હમ ચલે નેક રસ્તે પે હમસે ભૂલ કર ભી કોઈ ભૂલ હોના. પછી આગળ બીજી પણ પૂછી છે, તો કે હર તરફ જુલ્મ હે બેબસી હે, સહમા સહમા સા હર આદમી હે, પાપ કા બોજ બઢતા હી જાય, જાને કેસે યે ધરતી થમી હે. પછી આગળ આવે છે આઠમો પ્રશ્ન, ઉદાહરણ કે અનુસાર સમાન તુક વાલે તુકાંત શબ્દ લીખીએ. એટલે કે એક સરખો બોલાતો હોય, તો કે લડાઈ તો કે ઉતરાઈ, એક સરખો બોલા બોલાતો હોય એવો શબ્દ. કમાઈ, બુનાઈ, ધુલાઈ, પઢાઈ, સિલાઈ, જો પાછળ ઈ ઈ એવું આવે છે, એવા શબ્દો તમારે ગોતવાના છે ઉદાહરણ રૂપે, બરાબર. પછી લતાએ છે તો એના જેવા જેવા કયા આવશે? તો કે વ્યથાએ, કથાએ ઓર પ્રથાએ. પછી બીજું છે ગ્વાલિન એટલે કે તેલીન, બાધીન અને માલિન. પછી આગળ ત્રીજું છે સુનકર તો કે બુનકર, બોલકર ઓર કહકર. પછી ચોથું છે સુંદરતા તો કે માનવતા, શ્રેષ્ઠતા ઓર સફળતા. પછી પાંચમું છે લિખાવટ એટલે કે સજાવટ, બનાવટ ઓર દિખાવટ. પછી છઠ્ઠું છે ચીડિયા એટલે કે ચૂડિયા, બુઢિયા ઓર ગુડિયા. પછી આગળ નવમો પ્રશ્ન, સંયુક્ત અક્ષર સે શબ્દ બનાકર વાક્ય મેં પ્રયોગ કીજીએ. ઉદાહરણ તરીકે ક ક તો બે ભેગા મળે તો શું બને? ક ક. તો એનો કોઈ શબ્દ બનાવો તો કે ધક્કા, તો કે હવે એનું વાક્ય બને તો કે ઉસને મુઝે ધક્કા મારા. પછી આગળ આપ્યું છે ચ ચ, તો એનો બે ભેગા કરો શું બને? ચ ચ. હવે આનો કોઈ કોઈ શબ્દ બનાવો ઉચ્ચ. હવે ઉચ્ચ શબ્દનો વાક્ય પ્રયોગ કરો તો કે મેરે પિતા ઉચ્ચ અધિકારી કે પદ પર કાર્યરત એ, તો એની અંદર આવી જવો જોઈએ આ શબ્દ ઉચ્ચ આવી ગયો ને એના જેવું.
પછી આગળ આવે છે ત ત તો કે તત, તો કે એનો શબ્દ શું બનશે? તો કે કુત્તા. હવે કુત્તાનો વાક્ય પ્રયોગ કરવાનો, તો કે કુત્તા વફાદાર પ્રાણી હે. પછી આગળ ન ન તો બનશે ન, તો હવે એનો શબ્દ બનાવો અન્ન, તો કે કિસાન હમે અન્ન દેતા હે. પછી આગળ દ ધ એટલે ધ એટલે કે શુદ્ધ, શબ્દ બન્યો શુદ્ધ. હવે એનું વાક્ય બનાવો, તો કે હમે શુદ્ધ જલ હી પીના ચાહીએ. પછી આગળ પાંચમું દ વ એટલે કે દ્વ, એટલે કે એનું બનશે દ્વારપાલ. હવે એનું વાક્ય બનાવો, તો કે ગેટ પર દ્વારપાલ ખડા હે. પછી આગળ છઠ્ઠું સ વ એટલે કે સ્વ, હવે એનો શબ્દ બનાવો વિશ્વ. હવે વાક્ય તો કે વિશ્વ મેં શાંતિ હોની ચાહીએ. પછી આગળ હ ય એટલે કે હય, હવે શબ્દ બનાવો અસહ્ય. હવે એનું વાક્ય તો કે આજ અસહ્ય ઠંડી હે, અથવા તો ઠંડીની જગ્યાએ તમે ગરમી પણ કરી શકો. પછી આગળ આઠમું દ મ એટલે દુમ, પછી એનો શબ્દ બનાવો પદ્મ, તો કે ઉસકે ચરણ પદ્મ કે સમાન હે. ચાલો આ તમારા વાક્ય પણ બની ગયા. પછી આગળ દસમો પ્રશ્ન, નિમ્નલિખિત શબ્દો કે સમાનાર્થી શબ્દ લીખીએ. એમાં પેલું છે વિશ્વાસ એટલે કે ભરોસા, રોશની એટલે કે પ્રકાશ, મધુવન એટલે કે ઉપવન, પછી શક્તિ એટલે કે તાકાત, મધુવન એટલે કે બગીચો પણ થાય, બરાબર છે. પછી પાંચમું નેક એટલે કે ઈમાનદાર, પછી પાવન એટલે કે પવિત્ર. પછી આગળ આવે છે અગિયારમો પ્રશ્ન, નિમ્નલિખિત શબ્દો કે વિરોધી શબ્દ લીખીએ. આમાં પૂછે કે વિલોમ શબ્દ લીખીએ, બરાબર, એ બંને એક જ થાય. એટલે વિશ્વાસનું વિરોધી અવિશ્વાસ, અજ્ઞાનનું જ્ઞાન, રોશનીનું અંધેરા, પાપનું પુણ્ય, કમજોર તો બલવાન, બુરાઈ તો અચ્છાઈ, ફૂલ તો કંટક એટલે કે કાંટા, અંત તો આરંભ. પછી આગળ આવે છે બારમો પ્રશ્ન, નીચે દિએ ગયે ખાલી સ્થાનો મેં ઉચિત શબ્દ લીખતે હુએ વાક્ય કો પૂરા કીજીએ. આ શબ્દોને તમારે અંદર ક્યાં ફિટ થાય છે એ તમારે ખાલી જગ્યામાં પૂરવાના છે, બરાબર. આમાંથી જે શબ્દ સેટ થતા હોય તમારે અંદર મૂકવાનો છે. ચાલો, રાધા પઢને મેં તેજ હે, ખાલી જગ્યા ખેલ મેં નહીં, તો જવાબ આવશે લેકિન. પછી આગળ બીજું, રોહિત બહુ તેજ ભાગા, ખાલી જગ્યા વહ ગાડી પકડના જાતા થા, તો આમાં કયો શબ્દ સેટ થશે? તો કે ક્યોંકી. પછી ત્રીજું, સુરેશ કો બુખાર થા, ખાલી જગ્યા વહ સ્કૂલ આયા, તો કે જવાબ આવશે ફિર ભી. પછી ચોથું, મેં સમજતા હું ખાલી જગ્યા વહ ક્યા કહેના ચાહતા હે, તો જવાબ આવશે કી. પછી પાંચમું, આપ ચાય પસંદ કરેંગે ખાલી જગ્યા કોફી, તો જવાબ આવશે યા, પસંદ ચાય પસંદ કરેંગે યા કોફી.
પછી આગળ છઠ્ઠી છે, મેને સુબહ કી પઢાઈ કર લી, ખાલી જગ્યા શામ કો ખેલ શકું, તાકી શામ કો ખેલ શકું, તો જવાબ આવશે તાકી. પછી આગળ સાતમો, અધ્યાપક રૂક ગયે, ખાલી જગ્યા લડકે કે બોલને કી પ્રતીક્ષા કરને લગે, તો જવાબ આવશે ઓર. પછી આઠમું, જીવન મેં ખેલ જરૂર હે, ખાલી જગ્યા इससे તંદુરસ્તી ઠીક રહેતી હે, તો જવાબ આવશે ક્યોંકि. પછી આગળ તેરમો પ્રશ્ન, ઉદાહરણ કે અનુસાર વિશેષણો કા ઉપયોગ કરકે વાક્ય બનાવીએ. ચાલો, કુછ આપ્યું છે તો એનું વાક્ય શું બનશે? તો કે કુછ કપડે ગંદે હે. એવી રીતના તમારે આ શબ્દનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાનું છે.
તેરમા પ્રશ્નમાં વિશેષણ છે, એમાં પેલું છે સુંદર, તો કે બગીચે મેં સુંદર ફૂલ ખીલતે હે. પછી આગળ બીજું છે ચાર, તો કે પેડ પર ચાર ચીડિયા હે. પછી ત્રીજું ઉસકા, તો કે ઉસકા ઘોંસલા પેડ પર હે, ઘોંસલા એટલે કે માળો. પછી ચોથું છે થોડા, તો કે ગિલાસ મેં થોડા દૂધ હે. પછી પાંચમું છે લાલ, તો કે બગીચે મેં લાલ ગુલાબ કે પૌધે હે. પછી છઠ્ઠું તીસરા, તો કે પરીક્ષા મેં મેરા તીસરા ક્રમાંક આયા, એટલે કે ત્રીસ ત્રીજો નંબર આવ્યો. પછી સાતમું પંદર, એટલે કે અનુજ કે પાસ પંદર બોલ હે. પછી આઠમું મેઘાવી, તો કે આકાશ મેઘાવી લડકા હે, મેઘાવી એટલે કે હોશિયાર. પછી આગળ આવે છે ચૌદમો પ્રશ્ન, નિમ્નલિખિત પરિચ્છેદ કા માતૃભાષા મેં અનુવાદ કીજીએ, એટલે કે આપણે ગુજરાતી ભાષામાં અનુવાદ કરવાનો છે. તો કે એક ચીડિયા પેડ પર રહેતી હતી, તો એનું માતૃભાષામાં અનુવાદ શું થાય? તો કે એક ચકલી વૃક્ષ પર રહેતી હતી. પછી બીજું આગળ છે ઉસકા ઘોંસલા પેડ પર થા, તો કે તેનો માળો વૃક્ષ પર હતો. પછી આગળ ઘોંસલે મેં ઉસકે તીન બચ્ચે ધ, તો કે માળામાં તેના ત્રણ બચ્ચા હતા. પછી આગળ વહ અપને બચ્ચો કે સાથ રહેતી થી, તો કે તે પોતાના બચ્ચા સાથે રહેતી હતી. પછી આગળ એક દિન એક શિકારી વહાં આયા, તો કે એક દિવસ એક શિકારી ત્યાં આવ્યો. પછી આગળ વહ ચીડિયા કો મારના ચાહતા થા, તો કે તે ચકલીને મારી નાખવા ઈચ્છતો હતો. પછી આગળ ચીડિયાને બચ્ચો કો ઘોંસલે મેં સે સિર નીચા કરકે બેઠને કો કહા, તો કે ચકલીએ બચ્ચાને માળામાં માથું નીચે કરીને બેસવા કહ્યું. પછી આગળ વહ ખુદ વહાં સે ઉડ ગઈ ઓર પત્તો મેં छिપકર બેઠ ગઈ, તો કે તે પોતે ત્યાંથી ઉડી ગઈ અને પાંદડામાં છુપાઈને બેસી ગઈ. પછી આગળ શિકારી ચીડિયા કો ન દેખકર વહાં સે ચલા ગયા, તો કે ચકલીને ન જોઈને શિકારી ત્યાંથી જતો રહ્યો. પછી આગળ આવે છે પંદરમો પ્રશ્ન, લેખન કાર્ય. તો કે નીચે દિએ ગયે ચિત્ર કો દેખકર ચિત્ર કા વર્ણન અપને શબ્દો મેં કીજીએ. પેલા ચિત્ર જોવાનું પેલા શાંતિથી, તો કે શું શું આપેલું છે? તો કે પર્વતો છે, વાદળા છે, પંખી છે, વૃક્ષ છે, પછી સૂરજ છે, નદી છે, નદી કિનારે બે બાળકો ઊભા છે, બરાબર. પછી અહીંયા તમને બકરી દેખાય છે, સસલું છે, અહીંયા હાથી છે, ઘણા બધા વૃક્ષો આપેલા છે, બરાબર.
ચાલો, હવે આનું વર્ણન આપણે હિન્દીમાં કરવાનું છે. તો કે કેવી રીતે કરવાનું? તો કે યહ ચિત્ર નદી કિનારે કા હે. નદી કિનારે કે આસપાસ હરિયાળી હે, એટલે કે આ બધું જો વૃક્ષો અને ઘણું બધું છે. દૂસરી ઓર જંગલ છે, તો નદીની બીજી બાજુ શું છે? જંગલ. ઓર જંગલ મેં હાથી, ખરગોશ એટલે કે સસલું, બકરી આદિ હે. नदी के इस पार दो बच्चे हैं, वे पशुओं को देख रहे हैं और आकाश में पक्षी उड़ रहे हैं। ચલો, આ થઈ ગયું આપણું ચિત્રને જોઈને વર્ણન. ચલો, તો આપણો આ પાઠ અહીંયા થાય છે પૂરો. વિડીયો કેવો લાગ્યો તે શેર કરજો, તમારા બીજા મિત્રો સુધી પણ પહોંચાડજો. ચાલો, તો વળી પાછા મળીએ આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D Solution.